નમસ્કાર મિત્રો, વેટ બ્રીડિંગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે પ્રોલેક્સ વિશે. પ્રોલેક્સ વિશે સંપૂર્ણ માહિતી સાથે વિડીયો થોડોક લાંબો બનશે, પણ સ્કીપ કરીને ના જોતા, વિડીયો પૂરો જોઈજો એટલે સંપૂર્ણ માહિતી મળી રહે. આજે આપણે વાત કરીશું પ્રોલેક્સ વિશે. પ્રોલેક્સ ત્રણ પ્રકારના હોય છે: vaginal prolapse, uterus of prolapse અને સર્વિસ. ઘણીવાર રેક્ટમ પ્રોલેક્સ પણ બહાર આવતું હોય છે, પશુની અંદર જોવા મળતો હોય ગુદાનો ભાગ. આપણે સૌપ્રથમ વાત કરીએ વેજાનલ પ્રોલેક્સ, કે જે વેજાઇનાને બહાર આવવું, યોનિનો ભાગ જે છે, યોનિનો ભાગ બહાર આવે ત્યારે ગોળ આકારની અંદર, એકદમ ગોળ આકાર હોય, લાલ ગોટા જેવો, એને આપણે વેજાનલ પ્રોલેક્સ કહેવામાં આવે છે. એ પણ ઘણીવાર પશુઓ અંદર જોવા મળતો હોય છે. ત્યારબાદ આવે વ્યાજમ પછી. વ્યાજમ પછી જે જોવા મળે છે પશુને એ યુટ્રસ ઓફ પ્રોલેક્સ, જે બચ્ચેદાનીને બહાર આવવી, બચ્ચેદાની બહાર આવે છે. એ વધુ પડતું કેસો જાફરી ભેંસોની અંદર, મોટી ભેંસો, હેવી ભેંસોની અંદર જોવા મળે છે, હેવી ગાયોની અંદર જોવા મળે છે. અને આ બધા પ્રોબ્લેમ છે એ ક્રોસ બ્રીડની અંદર જોવા મળે છે. જે ક્રોસ ગાયો છે એની અંદર જોવા મળતા હોય છે ને એના ઘણા બધા કારણો હોય છે. આ વસ્તુ બહાર આવવા માટે, પ્રોલેક્સ દેખાડવા માટેના ઘણા બધા કારણો હોય છે. પ્રોલેક્સને ઘણી રીતે દેશી ભાષાઓની અંદર કહેવામાં આવે છે, ગરમી બતાવે, ડટ્ટી બતાવે, સમજાણું? ઘણી એના નામ આપેલા છે, ઘણું બધા કે એના અલગ અલગ પ્રકાર છે. જ્યારે ગાભણ ગા ભેંસની અંદર ઘણીવાર પણ આપણે જોવા મળે છે, 6-7 મહિનાનો ગાભ હોય ત્યારે સર્વિસ બહાર આવતી હોય છે. તો એ પણ એક ભાગ છે પ્રોલેક્સનો, કે જે સર્વિસ બહાર આવે છે એ લંબાઈ આકારની અંદર હોય છે, આપણી જીભ જેવી લાંબી, એને પણ સર્વિસ ઘણીવાર બહાર આવતું હોય છે ગાભણની અંદર. ને એ થોડીક તકલીફવાળું હોય છે કે જ્યારે પશુ છે ગાભણ હોય છે તો તેની પર ટ્રીટમેન્ટ કરવી જરૂરી છે. આગળ આપણે ડિટેલથી ચર્ચા કરશું એની સાથે. આજે આપણે વાત કરવાની છે સર્વિસ વિશે. તો સર્વિસ આવવાનું કારણ શું, પ્રોલેક્સ દેખાડવાનું કારણ શું, શું કારણથી દેખાડે છે, શું કારણથી બહાર આવે છે, ઘણા બધા કારણો જવાબદાર હોય છે. એના વિશે આપણે ડિટેલથી વાત કરીએ. આજ આપણે ગાભણ ગા ભેંસ માટેની વાત કરીશું. તો ગાભણ પશુની અંદર બે પ્રકારના પ્રોલેક્સ જોવા મળે છે. એક તો વેજાઇનલ પ્રોલેક્સ અને એક સર્વિસ આવવી. તો એનું કારણ શું હોય છે? એનું કારણ એવું હોય છે કે ઘણીવાર પશુની અંદર મિનરલની ડેફિશિયન્સી થાય છે. મિનરલની ઉણપને લીધે પશુઓ આ સર્વિસ બહાર આવતી હોય છે.
પશુને પૂરતો આહાર ન મળતો હોય એના લીધે પશુની સર્વિસ બહાર દેખાતી હોય છે. પશુને મલ્ટીવિટામિનની ઉણપના લીધે પણ પશુ બહાર કાઢે છે. ઘણીવાર પેટની અંદર રહેલા કીડા કે આપણે કૃમિ મારવાની દવા કહીએ તો પેટની અંદર કૃમિના લીધે પણ ઘણી વખત આ વસ્તુ જોવા મળે છે. તો એનો ઈલાજ શું કરવો કે ઘણીવાર છે એ ખેડૂત મિત્રો ભૂલ કરતા હોય છે, પણ જ્યારે પણ તમારું પશુ આવી કોઈ સર્વિસ દેખાડે કે પ્રોલેક્સ દેખાડે તો તમારા નજીકના ડૉક્ટરને બોલાવી અને ટ્રીટમેન્ટ કરાવવી જરૂરી છે. કેમ કે જો તમે એકવાર એને જવા દેશો તો એ ફરીવાર રિપીટ થઈને પાછી નીકળવાની છે. એમ 2-4 વાર, 500 વાર વારંવાર એવું બનશે તો જેની લિગામેન્ટ હોય ને એની જગ્યા છોડી દેશે. ને લિગામેન્ટ જગ્યા છોડશે એટલે <coughs> પ્રોબ્લેમ થોડોક અઘરો પડી જશે. તો એવું જ્યારે પણ તમને દેખાય ત્યારે તમારા નજીકના ડૉક્ટરને બોલાવી એની ટ્રીટમેન્ટ કરાવો, એની સારવાર અપાવો. ત્યારબાદ એને ઈલાજની અંદર આપણે કોઈપણ એક મલ્ટીવિટામિન સિરપ કે જેની અંદર વિટામિન મિનરલથી ભરપૂર હોય, કોઈ સારી કંપનીની, સારી બ્રાન્ડની કોઈ મલ્ટીવિટામિન મિનરલ હોય તો એ સિરપ એને અપાવો. બીજી વાત કરીએ તો જો તમે રેગ્યુલર મિનરલ મિક્સર આપતા હોય તો તમે એને કોઈ સારી કંપનીનું મિનરલ રેગ્યુલર આપો તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ જો ના આપતા હોય તો તમને એક સારી કંપનીનું કોઈ પણ એક મિનરલ મિક્સર પાવડર એને કન્ટિન્યુ ચાલુ કરાવો. ઘણીવાર મિનરલના ઉણપને લીધે પણ આ વસ્તુ પ્રોબ્લેમ થતો હોય છે પશુની અંદર. વધારે દુધાળુ જાનવર હોય તો એની અંદર પણ પ્રોબ્લેમ જોવા મળે છે. તો જે ક્રોસ બ્રીડ છે, જે ક્રોસિંગ છે, એની અંદર એની ગર્ભાશયની સાઇઝ છે એ વધારે પડતી હોય મોટી, તો એના લીધે પણ આ પ્રોબ્લેમ થાય છે. બીજી વાત કરીએ, જો તમારા પશુને પેટમાં રહેલા કીડા મારવાની દવા ન આપી હોય, કૃમિ ન આપી હોય તો કૃમિની દવા આપો. ફેનબેન્ડાઝોલ કરીને 3 ગ્રામની અંદર ટેબ્લેટ આવે છે, એ એનાથી તમે એને ડિવર્મિંગ કરાવો. ત્યારબાદ પશુને કોઈ ગરમ આહાર આપતા હોય તો ગરમ આહાર બંધ કરો, ઠંડો આહાર આપો. કોઈ પણ અનાજ આપતા હોય તો અનાજ બંધ કરવું, કોઈ ઠંડો આહાર આપવો, બરાબર. પશુને સાઈઝ પીવડાવવી. કોઈ દેશી ઉપચાર હોય તમારી પાસે તો એ દેશી ઉપચાર કરવો, કોઈ ટ્રીટમેન્ટ કરાવી અને ટ્રીટમેન્ટ કરાવવી, વિટામિન મિનરલ આપશો એટલે તમને 100% રિઝલ્ટ મળશે. જો મિત્રો કોઈ પ્રોલેક્સને લગતા કોઈ કેસ હોય તો તમે અમારો સંપર્ક કરજો. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા.